Hello friends, welcome to my YouTube channel. આજે આપણે બનાવીશું લીંબુ પૂરી, જે ખાવામાં એકદમ testy અને ચટપટી લાગે છે. તમે ચા સાથે નાસ્તામાં ખાઈ શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે એક બાઉલ લેશું. આપણે અહીં એક કપ મેંદો લીધો છે. તેના મેઝરમેન્ટથી આપણે બધા મસાલા ઉમેરીશું. હવે તેમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું કે સ્વાદ અનુસાર ઉમેરીશું. અડધી ચમચી મરી પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી આમચૂર પાવડર અને અડધા લીંબુનો રસ ઉમેરીને મોણ માટે એક ચમચી તેલ ઉમેરીશું. મોણ આપણે અહીં ઓછું આપવાનું છે, કારણ કે આપણે લીંબુનો રસ ઉમેરેલો છે. વધારે હશે તો પૂરી તળતી વખતે ફાટી જશે. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતનું આપણું ટેક્સચર હોવું જોઈએ. હવે થોડું થોડું પાણી ઉમેરતા જશું અને લોટને બાંધતા જશું. લોટ આપણે સાવ ઢીલો નથી કરવાનો, રોટલીથી થોડોક એવો વધારે કઠણ હોવો જોઈએ. લોટ બાંધવા માટે આટલા પાણીની જરૂર પડી છે. લોટને આપણે ઢાંકીને 10 મિનિટ માટે રાખી દઈએ, જેથી તેમાં સારી એવી સ્ટ્રેચીનેસ આવી જાય. હવે આપણી 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણે લોટને જોઈ લઈએ. લોટમાં સારી એવી કૂણ આવી ગઈ છે, જેથી પૂરી વણતી વખતે ફાટે નહીં. હવે આ લોટમાંથી આપણે સાવ નાના નાના લુવા વાળીને તૈયાર કરી લેશું. હવે આપણે પાટલી વેલણના મદદથી નાની નાની પૂરી વણી લેશું. જો તમારી પાસે નાની પૂરી વણવાનો ટાઈમ ના હોય તો તમે મોટી રોટલી વણીને તેના કટકા પણ કરી શકો છો. હવે આ રીતે પૂરી વણીને તે ઉપસે નહીં એ માટે કાંટા ચમચીની મદદથી ચેકા કરી લેશું. આવી જ રીતે બધી પૂરી વણીને તૈયાર કરી લેશું અને મીડિયમ ફ્લેમ ઉપર તેલ તળવા માટે મૂકી દેશું. આ રીતની બધી પૂરી વણીને તૈયાર થઈ ગઈ છે. તો હવે તેની ઉપર છાંટવાનો સ્પેશિયલ મસાલો બનાવી લેશું. તો તેના માટે એક વાટકામાં 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન સંચળ પાવડર અને અડધી ટીસ્પૂન આમચૂર પાવડર નાખીને ત્રણેયને મિક્સ કરી લેશું. અથવા તો તમારે આ ત્રણેય વસ્તુને ખાયણીમાં નાખીને ખાંડીને પણ મિક્સ કરી શકો છો. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એક પછી એક પૂરી નાખીને તળતા જાશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે.
આપણે ગેસને સ્લો નથી રાખવાનો, નહીંતર આપણી પૂરી તેલ પી જશે. થોડીક વાર એક બાજુ ચડે એટલે આ રીતે ફેરવીને બીજી બાજુ કરી નાખશું, નહીંતર એક બાજુ કાચી રહેશે અને લાલ થઈ જશે. એટલે આપણે હલાવતા જ રહેવાનું છે. હલકી બ્રાઉન જેવી થઈ ગઈ છે તો આપણી પૂરી સરસ રીતે ચડી ગઈ છે, તો તેને એક બાઉલમાં કાઢી લેશું. આ રીતે બધી પૂરી તળી લેશું. આપણે હલકી બ્રાઉન જેવી જ તળવાની છે. તમારે થોડી થોડી પૂરી તળાઈ જાય અને જો મસાલો વચ્ચે વચ્ચે છાંટવો હોય તો પણ તમે છાંટી શકો છો, નહીંતર બધી પૂરી તળાઈ જાય પછી પણ મસાલો ઉપરથી છાંટી શકો છો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thanks for watching.